સુરત શહેર સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા Singing Superstar Voice of Developer and Consultant Surat કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન ખાતે રિયલ એસ્ટેટ એન્ડ કન્સલ્ટન્ટ અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા ભાઈઓ બહેનો માટે સેન રિયલ ટાઈમ્સ દ્વારા સિંગિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ભરતભાઈ દેવડા દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં the real estate હબના founder and C E O Mayur Mehta તેમજ નિલેશ રિયલ એસ્ટેટ કંપનીના મુખ્ય એવા નિલેશ જાધવ તેમજ ભરૂચ અને નર્મદા જિલ્લાના મહંત ગ્રુપના ફાઉન્ડર પણ હાજર રહ્યા હતા. સુરત શહેર તેમજ જિલ્લાની નામી અનામી મહેમાન તેમજ દક્ષિણ ગુજરાતના રિયલ એસ્ટેટના બ્રોકર તેમજ રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પોતાની અંદર રહેલો વોઇસ આજે બહાર લાવ્યા હતા. સુરત શહેર તેમજ ગુજરાતના તમામ રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને એક નવી તાકાત મળે અને આગળ તમામ લોકો ગુજરાતની અંદર ડેવલપિંગ કરીને ગુજરાતને એક અલગ આગવી ઓળખ આપીને ડેવલપિંગ હબ બનાવાય તે માટે સુરત અને ગુજરાતના રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો, બ્રોકરો તેમજ ગ્રાહકોને સારામાં સારી સુવિધા અને સસ્તામાં સસ્તા મકાન, ઓફિસ, દુકાન મળી રહે તે રીતનું એક સુંદર આગવું આયોજન થાય તેવી વ્યવસ્થા કરી આપીને ગ્રાહકને સસ્તા દરે પોતાના ઘરનું સપનું સાકાર થાય તેવા યોજના થાય તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વધુમાં The Real Estate Hub Dubai I S O certified કંપનીના ફાઉન્ડર અને સીઈઓ મયુર મહેતાએ જણાવ્યું હતું કે રિયલ એસ્ટેટના બિઝનેસ સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનોને એક અલગ સુવિધા મળે તેવી વાત કરી હતી અને લોકો માટે કંઈક કરીએ તેવું પણ જણાવ્યું હતું. અને આ ખાસ સિંગિંગ કાર્યક્રમમાં તમામ રિયલ એસ્ટેટના માલિક, બ્રોકર તેમજ ગુજરાત રિયલ એસ્ટેટ, સુરત રિયલ એસ્ટેટના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટી સભ્યો હાજર રહ્યા હતા અને આ સિંગિંગ પ્રોગ્રામ માણ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
હું ફાઉન્ડર અને સીઈઓ છું the real estate હબનો. My name is C A Mayur Mehta, chartered accountant છું બાય પ્રોફેશન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં વીસ વર્ષથી સંકળાયેલા છીએ અમે.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અત્યારે તમે આજે સિંગિંગ સુપરસ્ટાર કરીને ઇવેન્ટ છે. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સે આ ઇવેન્ટ રાખ્યો છે અને અમને ટાઇટલ સ્પોન્સર બનવાની એક ઓપોર્ચ્યુનિટી એમણે શેર કરી છે.
કેટલા લોકો આવેલા છે?
અરાઉન્ડ આઠસો જેવા રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ આ ઇવેન્ટની અંદર હાજર થયા છે અને હોલ છલોછલ ભરાઈ ગયો છે.
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ શું છે?
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ એ છે કે રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ એ પણ એમની લાઈફની અંદર હોબીઝ રાખતા હોય છે. સિંગિંગ કરીને એક જે કળા છે, દરેક અ, માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું જ કમ્પલસરી છે, હોવું જ જોઈએ. સો રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સની લાઈફની અંદર જે સિંગર્સ છે એ એમની કલાને ક્યાં પ્રસ્તુત કરી શકે, એની માટે ભરતભાઈ દેવડાએ બહુ સારો ઇનિશિયેટિવ લીધો છે અને એ ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટે અમારી કંપનીએ આ ડિસિઝન લીધું કે અમે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર થઈએ.
સુરતના જ છે લોકો?
બધા સુરતના જ રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ અહીંયા ભેગા થયા છે.
બ્રોકર ડેવલપર્સને શું
બ્રોકર્સ અને ડેવલપર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. આ જ રીતે દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું બહુ જ ફરજિયાત છે અને music can heal anything, so music is must. તો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સૌને પણ આપીશ અને બધા જ બ્રોકર્સને અને ડેવલપર્સને આપીશ. આપ અહીંયા પધાર્યા એની માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી કંપની છે અને આજનો જે આ કાર્યક્રમ છે, જે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા એમના જે મુખ્ય પ્રમુખ જે ભરતભાઈ દેવડા દ્વારા જે આયોજન કર્યું છે. આજના સમયમાં બિઝનેસને લઈને તો ઘણી આપણે મિટિંગો કરીએ છીએ, પણ આજે આજે સિંગિંગનો જે પ્રોગ્રામ કરીને એમણે બધાની અંદર એક એન્ટરટેનમેન્ટનું જે કામ કર્યું છે એ બહુ જ સરસ છે, કારણ કે જીવનમાં આપણને એન્ટરટેનમેન્ટ બી બહુ જરૂર છે. કામની વ્યસ્તતામાં આપણે પણ ક્યાંક આ મનોરંજન નથી લઈ શકતા. તો ભરતભાઈએ આજે આયોજન કર્યું છે, એ આયોજનનો મુખ્ય ફાયદો એ છે કે અમારે પણ ક્રેડાઈને જે ચેરમેન છે, કો ચેરમેન છે ગુજરાત, સુરત, એમની સાથે મુલાકાતનો અમને એક તક મળે છે. સાથે અમારા જે ચેનલ પાર્ટનર ભાઈઓ બહેનો છે એમની સાથે પણ એટલી સંખ્યામાં બધી એટલા બધા જે એમને આવે છે એટલી સંખ્યામાં અમને પણ એમને મળવાની એક તક મળે છે. તો ખૂબ જ સારો આ પ્રયાસ રહે છે અને ભરતભાઈનો આ પ્રયાસ હંમેશા જ રહે છે. તો ભરતભાઈ અને ખૂબ ખૂબ અભિનંદન અને એમની ટીમને પૂરેપૂરો અભિનંદન આપું છું. સાથે ક્રેડાઈની ટીમને પણ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીશ કે એમણે પણ એમનો પોતાનો સમય કાઢીને આ કાર્યક્રમમાં હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો. જય હિન્દ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.